સુરતના અઠવા ગેટ ખાતે આવેલી ZF Vadiya women's college ખાતે ફેશન ડિઝાઇનના વિદ્યાર્થીઓ દ્વારા પોતે બનાવેલા કોસ્ચ્યુમનું પ્રદર્શન કરાયું હતું. ટેક્સટાઇલ સિટી સુરતના લોકો પણ હવે ફેશન તરફ વળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, તો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પણ ફેશન ક્ષેત્રે પોતાનું ભવિષ્ય બનાવી રહ્યા છે. ત્યારે સુરતના અઠવા ગેટ ખાતે આવેલ ZF Vadiya women's college ખાતે ચાલતા ફેશન ડિઝાઇનિંગ કોર્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓએ ફેશન ડિઝાઇનનું પ્રદર્શન યોજ્યું હતું અને પોતે તૈયાર કરેલા કોસ્ચ્યુમ તથા અન્ય વસ્તુઓ પ્રદર્શિત કરી હતી. વિદ્યાર્થિનીઓ ભવિષ્યમાં પોતાના પગભર થાય તે હેતુથી ફેશન ડિઝાઇનિંગ કોર્સની શરૂઆત કરાઈ હતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શનમાં પોતાના દ્વારા તૈયાર કરાયેલા અવનવા કોસ્ચ્યુમ રજૂ કરાયા હતા. તો આ પ્રદર્શનમાં કોલેજની શિક્ષિકાઓ તથા વિદ્યાર્થિનીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આજે ZF Vadiya women's કોલેજમાં ફેશન ડિઝાઇનના સ્ટુડન્ટ્સ દ્વારા પ્રદર્શન યોજવામાં આવેલું, જેમાં એ લોકોએ બનાવેલા કોસ્ચ્યુમ તથા પોતાની ક્રિએટિવિટી રજૂ કરવામાં આવી હતી, જેમાં ફેશન ઇલસ્ટ્રેશન, ક્રિએટિવિટી, કોમ્પ્યુટરના બધા જ એ લોકોના કરેલા કામ મૂકવામાં આવેલા હતા. અને એ હેતુથી ફેશન ડિઝાઇનના સ્ટુડન્ટ્સ આગળ જઈને ફ્યુચરમાં પગભર થાય એ હેતુથી લગભગ 15 વર્ષથી વાડિયા વિમેન્સ કોલેજમાં ફેશન ડિઝાઇનના ક્લાસ ચાલે છે. બસ.